નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, જ્યારથી ફાર્મર રજીસ્ટ્રી પ્રોજેક્ટ એટલે કે ખેડૂત આઈડી બનાવવાની કામગીરી આપણા ગુજરાત રાજ્યની અંદર ચાલુ કરવામાં આવી છે, ત્યારથી મિત્રો જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને સતત વારંવાર છેલ્લી તારીખ સરકારશ્રી દ્વારા આપવામાં આવી રહી છે. એટલે કે સરકારશ્રી દ્વારા એમને છેલ્લી તારીખ આપવામાં આવી રહી છે કે આ તારીખ સુધી જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો છે એ જો ખેડૂત આઈડી પોતાની નહીં બનાવે તો એમને જે આગામી ડિસેમ્બર માસમાં જે 2000નો 19મો હપ્તો આવવાનો છે એ 19મો હપ્તો એમને નહીં મળે. ત્યારે મિત્રો, જ્યારથી આ જે ખેડૂત આઈડી બનાવવાની કામગીરી આપણા રાજ્યની અંદર ચાલુ કરવામાં આવી છે, એટલે કે 15 ઓક્ટોબરે આપણા જે ગુજરાત રાજ્ય છે એની અંદર આ ખેડૂત આઈડી બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી અને ત્યારથી આજ દિન સુધી ટોટલ 3 વખત જે છે એ તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એટલે કે જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને આજ દિન સુધી ટોટલ 3 તારીખો છેલ્લી આપવામાં આવી છે. એટલે સતત સરકારશ્રી જે છે એ તારીખમાં વધારો કરી રહી છે અને વધારો કરવો પણ પડે, છેલ્લી તારીખમાં વધારો કરવો પણ પડે, એને લંબાવવી પણ પડે, કારણ કે જે ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એ પોર્ટલ પર ટેકનિકલ ઇસ્યુ સર્જાતો હોય છે. ક્યારેક આધાર કાર્ડના આપણે નંબર નાખીએ તો આધાર કાર્ડના ડેટા ફેચ નથી થતા, ક્યારેક આપણે આપણો જે સર્વે નંબર હોય એ અંદર એન્ટર કરીએ તો રેવન્યુમાંથી આપણું જે જમીન છે એ જમીનની વિગત કંઈ ફેચ થતી નથી. એટલે ટૂંકમાં જે ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એની અંદર કંઈક ને કંઈક ટેકનિકલ ઇસ્યુ હોવાને કારણે જે ખેડૂત મિત્રો છે એ પોતાની ખેડૂત આઈડી બનાવી શકતા નથી. અને બીજું કે જેટલા પણ આપણા ગુજરાત રાજ્યની અંદર ખેડૂત મિત્રો છે એ તમામે તમામ ખેડૂત મિત્રોની ખેડૂત આઈડી બનાવવાની છે. એટલે જ્યાં સુધી સરકારનો જે ટાર્ગેટ છે એ ટાર્ગેટ પૂરો નહીં થાય ત્યાં સુધી જે તારીખ છે એ તારીખ લંબાવવામાં આવશે. તો મિત્રો, જ્યારથી આ જે 15 ઓક્ટોબરથી આપણા રાજ્યની અંદર ફાર્મર રજીસ્ટ્રી પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો ત્યારથી આજ દિન સુધી ટોટલ 3 વખત તારીખને ફેરફાર કરવામાં આવી છે, 3 વખત તારીખને લંબાવવામાં આવી છે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો માટે. તો પહેલી તારીખ જે છે એ 25 નવેમ્બર છેલ્લી તારીખ પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રોને આપવામાં આવી હતી કે 25 નવેમ્બર પહેલાં જે ખેડૂત મિત્રો છે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો એમણે 25 નવેમ્બર પહેલાં ખેડૂત આઈડી બનાવવાની રહેશે, અન્યથા એમને 2000નો જે 19મો હપ્તો આવવાનો છે એ એમને નહીં મળે. પછી મિત્રો 25 નવેમ્બર જે છેલ્લી તારીખ હતી એને ફરી પાછી લંબાવવામાં આવી અને છેલ્લી તારીખ 30 નવેમ્બર રાખવામાં આવી, એટલે 5 દિવસ વધુ લંબાવવામાં આવ્યા. તો એ જે સરકારનો ટાર્ગેટ હતો એ હજુ પૂર્ણ થયો નથી. જેટલા પણ ગુજરાત રાજ્યની અંદર ખેડૂત મિત્રો છે એ હજુ જોઈએ એટલે ખેડૂત આઈડી બનાવી શક્યા નથી. તો સરકારશ્રીએ ફરી પાછી જે 30 નવેમ્બર હતી એને બદલી અને જે છેલ્લી તારીખ છે એ 15 ડિસેમ્બર રાખવામાં આવી. જે 15 ડિસેમ્બર પહેલાં પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને ખેડૂત આઈડી બનાવી લેવાની રહેશે, અન્યથા એમને 2000નો 19મો હપ્તો નહીં મળે એવું સરકારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, જે આ 15 ડિસેમ્બર હતી એને ફરી પાછી એના બદલે બીજી તારીખ આપવામાં આવી છે. જો કે હવે જે 15 ડિસેમ્બર છે એને માત્ર 4 દિવસનો સમય બાકી છે. 4 દિવસની અંદર જેટલા ગુજરાત રાજ્યની અંદર બાકી ખેડૂત મિત્રો છે એ પોતાની ખેડૂત આઈડી બનાવી શકે નહીં, એટલા માટે સરકારશ્રી દ્વારા ફરી પાછી આજે જે તારીખ છે એને લંબાવવામાં આવી છે. તો કઈ તારીખ છેલ્લી તારીખ આપવામાં આવી છે અને કેટલા દિવસ લંબાવવામાં આવ્યા છે એ આપણે આ વિડીયોની અંદર જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એને આપણે ઓપન કરીને બેઠા છીએ. અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી ઓફિશિયલ લખેલું છે અને એનો લોગો પણ તમે જોઈ શકો છો. તો આ જે માહિતી છે એ મિત્રો ઓફિશિયલ માહિતી છે અને અહીંયા જે આ મેસેજ આવ્યો છે એનો સમય પણ તમે જોઈ શકો છો, 9 વાગ્યે 4 મિનિટે આ જે મેસેજ છે એ સવારમાં આવેલો છે. મને ટાઈમ નહોતો એટલે મેં વિડીયો હું બનાવી શક્યો નથી. હવે મને ટાઈમ મળ્યો છે એટલે મેં વિડીયો બનાવ્યો છે. તો અહીંયા તમે 9:04નો ટાઈમ જોઈ શકો છો અને આજે જ આ મેસેજ આવેલો છે. તો અહીંયા જે તારીખ છે એને પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને છેલ્લી તારીખ આપવામાં આવી છે. તો આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે ફાર્મર રજીસ્ટ્રી અંતર્ગત પીએમ કિસાન લાભાર્થીઓની નોંધણી મુદત હાલ પર્યત તારીખ 31/12/2024 સુધી લંબાવવામાં આવે છે. તારીખ 1/1/2025થી તમામ પીએમ કિસાન રજિસ્ટ્રેશન માટે ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવેલ છે. જે મુજબ છેલ્લી તારીખની રાહ ન જોતા સત્વરે ગામના ઓપરેટર મારફત સેલ્ફ મોડ દ્વારા ફાર્મર રજિસ્ટ્રેશન કરવા વિનંતી છે. તો મિત્રો, અહીંયા જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને છેલ્લી તારીખ 31 ડિસેમ્બર જે છે એ આપવામાં આવી છે. એટલે કે ટોટલ 16 દિવસ વધુ લંબાવવામાં આવ્યા છે. મિત્રો, 16 દિવસ પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને આપવામાં આવ્યા છે કે આ 16 દિવસની અંદર તમે તમારી ખેડૂત આઈડી બનાવી લેજો, અન્યથા તમને પીએમ કિસાન યોજનાનો 2000નો જે 19મો હપ્તો છે એ તમને નહીં મળે. તો મિત્રો, આશા રાખું છું કે આ જે તારીખ વધુ લંબાવવામાં આવી એ તારીખથી આપ અવગત થઈ ગયા હશો અને વિડીયો આજનો આપને પસંદ પણ આવ્યો હશે. તો મિત્રો, વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ફાર્મર રજીસ્ટ્રી અંતર્ગત જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, છેલ્લી તારીખ તમને 31 ડિસેમ્બર આપવામાં આવી છે, તો 31 ડિસેમ્બર પહેલાં પહેલાં તમારી ખેડૂત આઈડી છે એ બનાવી લેજો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.